નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ભવ્ય હનુમાનજી મંદિર બનાવીને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમગ્ર ગ્રામજનો જેના દ્વારા ભવ્ય હનુમાનજી મંદિર બનાવવામાં આવ્યું હતું. હનુમાનજી મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. સમગ્ર ગ્રામજનો દ્વારા ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગુરુ આશ્રમ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળીને સમગ્ર ગામની અંદર શોભાયાત્રા ફરી હતી. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું અને સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. હનુમાનજી દાદાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સાધુ સંતોની હાજરી રહી હતી. સાધુ સંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
હનુમાનજી મહારાજ. આજ રોજ શુભ અવસરે અમે બાલવીર હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલ જ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે. ત્યારબાદ અહીંયા સમસ્ત મહેમદાવાદ ગ્રામજનોએ ખૂબ જ હાજરી આપી છે અને તમામનો ધમાડાબંધ ગામ જમણવાર રાખેલો હતો. એ જમણવાર પણ આ સમયે અમે શાંતિથી પરિપૂર્ણ કરી દીધો છે. હવે પછી મહાઆરતી, મહાથાળ કરી અને પછી શાંતિથી અમે પોતપોતાના ઘરે જશું. એટલે આ બધી જ પરમ કૃપા માત્ર ને માત્ર હનુમાનજી મહારાજની આશીર્વાદથી જ આ બધું બન્યું છે. અને સદૈવને માટે પ્રાર્થના કરીએ બાલવીર હનુમાનને કે આ મહેમદાવાદ ઉપર સદૈવને માટે કૃપા અને અમિત દ્રષ્ટિ વરસાવે એવી જ વિનંતી સાથે બોલો બાલવીર હનુમાનજી મહારાજ.